નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ચાર સમરસ ગ્રામ પંચાયત પૈકી મઢેલી ગ્રામ પંચાયત સરપંચે પોતાના હોદ્દા છોડવા માટે તાલુકા વિકાસ અધિકારીને રાજીનામું ધરી દેતા રાજનીતિ ગરમાઈ હતી. વાઘોડિયા તાલુકા સમરસ ગ્રામ પંચાયત પૈકી એક મઢેલી ગ્રામ પંચાયત સમરસ બની બિનહરીફ સરપંચની વરણી બે હજાર બાવીસમાં કરવામાં આવી હતી. આદિવાસી હોય પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવાને બાવીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ગ્રામ પંચાયતે સરપંચ પદે બાગડોળ સંભાળવાની કમાન આપી હતી. ત્યારબાદ યુવાન સરપંચે ગામમાં વિકાસનો અનેક કામો કરી સારા લોકો ચાહના મેળવી હતી અને છેલ્લા અઢી વર્ષથી ગ્રામ પંચાયતનો વહીવટ સારી રીતે ચાલતો હતો. ત્યારે હાલમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં સરપંચ અને સદસ્યો વચ્ચે કોઈ વાતે મતભેદ વધ્યો હતા, જેથી સ્થાનિક રાજકારણે પ્રકાશભાઈ વસાવાને સરપંચના હોદ્દા પરથી દૂર કરવા માટે આઠ સભ્યો પૈકી સાત સભ્યો પાસે અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરવા દરખાસ્ત કરાઈ હતી. ગઈકાલે સભ્યોએ મઢેલી ગ્રામ પંચાયતના તલાટી હાર્દિક પટેલને સહીઓ સાથે દરખાસ્ત મોકલી આપી હતી. આ દરખાસ્ત અંગે નોટિસ ઇસ્યુ થાય અને છેલ્લા સાડત્રીસ વર્ષથી ગામમાં સરપંચ બની હરીફ ચૂંટાઈ આવતા હોવાથી આગેવાનો સાથે ચર્ચા કરી આજે સન્માનભેર કોઈપણ જાતના દબાણ વગર રાજી ખુશીથી મઢેલી ગ્રામ પંચાયતના સરપંચે હોદ્દા છોડતું રાજીનામું તાલુકા વિકાસ અધિકારી આરીસ ઇબ્રાહીમભાઈ શેખને ધરી દીધું હતું. જોકે યુવાન સરપંચનું રાજીનામું પડતા તાલુકામાં અનેક તર્ક વિતર્ક પંચાયત કચેરીએ ચર્ચાઈ રહ્યા હતા. આ અંગેની ઘટના કાર્યવાહી તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવનાર છે.
આજરોજ મઢેલી ગ્રામમાં અવિશ્વાસની દરખાસ્ત સાત સભ્યોની ભારી બહુમતી સાથે આવેલ છે, જેની અમે તાલુકા કક્ષાએ ટીડીઓ શ્રીને ઇન્વર્ટ કરાયેલી છે કોપી. અને મઢેલી ઘણા વર્ષોથી સમરસ પંચાયત છે, તો અવિશ્વાસની દરખાસ્ત આવેલી છે.
શું મુખ્ય કારણ શું છે? સભ્યો શું આક્ષેપ લગાડે છે?
સભ્યોનું એવું કહેવું છે કે સરપંચશ્રી દ્વારા અમને વારંવાર વિશ્વાસમાં લીધા વગર અમુક વિકાસના કામો કરવામાં આવ્યા છે.
આગળની પ્રોસેસ શું હશે?
આગળની પ્રોસેસ અમે તાલુકા પંચાયત વાઘોડિયામાં ટીડીઓશ્રીને અમે જાણ કરેલ છે અને આગળ ચૌદ દિવસની અંદર મિટિંગની વ્યવસ્થા અને અવિશ્વાસની જે વોટિંગની પ્રોસેસ હોય છે એ કરવામાં આવશે.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ હાર્દિક આર છે. હું મઢેલી ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
શ્રી વસાવા પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ, હું સમરસ ગ્રામ પંચાયતની અંદર તમામ ગામના સાથ અને સહકારથી પંચ સરપંચના હોદ્દા પર હતો. એકવીસ જાન્યુઆરી બે હજાર બાવીસથી હું આ હોદ્દો ભોગવતો હતો, ત્યારે મારા ગામના વિકાસ માટે મેં સારા એવા કાર્યો કર્યા છે. મારા ગામમાં સારી એવી સ્કૂલો, પંચાયત ઓફિસ, મેરેજ માટેના હોલ, સારા એવા વિકાસના કાર્યો કર્યા છે. પરંતુ મારા અંગત કારણોસર આજે હું રાજી ખુશીથી તાલુકા વિકાસ અધિકારીને રાજીનામું આપવા આવ્યો છું.